કયું ગામ છે?
સુલતાનપુર.
નામ શું?
લલિતભાઈ ગોવિંદભાઈ ભાદાણી.
હા, આજની તારીખ કેટલી છે?
એકત્રીસ સાત બે હજાર ચોવીસ.
એકત્રીસ સાત ચોવીસ, બરાબર છે.
હા,
આપણે મરસી જોઈ રહ્યા છીએ ને એકદમ લાઇટમાં કુમાસમાં ને એકદમ પાન થળિયાની ફૂટે એટલી બધી આમ કુમાસવાળી છે ને મરસી કુમાસવાળી છે. તો આની અંદર એ એવી શું ટ્રીટમેન્ટ કરી ત્યાં એટલી બધી અત્યારે લોકો જેટ સૌરાષ્ટ્રમાં આપણે ગોંડલથી આજુબાજુમાં બધે મરસી જોઈ છે, તો નાની નાની મરસી છે અને વિકાસને થયો ને આજે આ મરસીના દિવસો કેટલા થયા?
આ આપણે કેટલી તારીખે વાવણી છે લલિતભાઈ? વાવણી પેલા વાવણી એટલે છઠ્ઠા મહિનાનું વાવેતર છે.
છઠ્ઠા મહિનાનું વાવેતર છે.
હા, છઠ્ઠા મહિનામાં.
હા, બરાબર છે. હવે આની અંદર શું ટ્રીટમેન્ટ કરી?
આમાં પેલું ડ્રેસિંગ કર્યું ક્રેટા પાવડર, feli અને રાઇફલ, એ પંદર પંદર દિનના ગાળે.
હા હા હા
બીજું ડ્રેસિંગ કર્યું રાઇફલ, ક્રેટાનું પ્રવાહી અને ક્રન પાવડર.
હા હા હા, બે વખત નિશિયા ડ્રેન્ચિંગ થઈ ગયું છે, બરાબર છે.
આમાં બે મૂળિયામાં ડ્રેસિંગ કર્યા. હા,
ઉપરના છંટકાવ શેના શેના કર્યા?
કે ઉપરના છંટકાવો ચાર કર્યા છે.
હા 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 હા
પેલો કર્યો એક ટોન રાઇફલ, વિરાજ ને વ્હાઇટ કિલર. બીજો કર્યો એક ટોન રાઇફલ અને સેવન સ્ટાર અને ક્રેટાનું પ્રવાહી.
હા હા, બરોબર છે. હા, બરાબર.
અને ત્રીજો કર્યો એડિશન, ધ્રુવા અને વિસ્ટાર અને વ્હાઇટ કિલરનો.
હા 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 હા, બરોબર.
એવા ચાર રાઉન્ડ કર્યા.
હા, બરોબર.